ભાવનગર ડોન ચોક નજીક બની અપહરણની ઘટના. કાર અને એક્ટિવા વચ્ચે અકસ્માત બાદ અપહરણ કરવામાં આવ્યું. આધેડને જાહેરમાં ઢોરમાર મારી એક્ટિવા ચાલક દ્વારા અપહરણ કરવામાં આવ્યું. જો કે કાર ચાલક અને એક્ટિવા ચાલક કોણ છે તે હાલ માલુમ પડ્યું નથી, પરંતુ ઘટનાને લઈને પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ અને શોધખોળ હાથ ધરી.
ઓકે, મારું નામ બિપિનભાઈ છે. હું અહીંયા દૂધની દુકાને દૂધ લેવા આવ્યો હતો. અચાનક ધડાકાનો અવાજ સાંભળીને કોણ ભટકાણું ખબર નહોતી, પણ કારવાળાને કારમાંથી ખેંચીને બે બે શખ્સો માર મારવા માંડ્યા. એટલે નાગરિક તરીકેની મારી ફરજો વચ્ચે પડીને એને બચાવવા ગયો. બીજા આસપાસના ઘણા લોકો હતા, 50-60 માણસો ટોળું હતું, પણ કોઈને કોઈ બચાવવા આવ્યું. ફક્ત બે જ વ્યક્તિ હતા. મને પણ બે ત્રણ ઘૂસતા વાગી ગયા છે અને ઓલા ભાઈને લોહી નીકળ્યું હતું, એ લોહી પણ મને અડી ગયું છે. બાકી કોણ હતા, કોણ શખ્સ હતા અને ભાઈ માર ખાનાર કોણ હતા એ ખબર નથી કાંઈ, અને એ શખ્સને હું ઓળખતો પણ નથી. ખાલી એક નાગરિક તરીકેની મારી ફરજ હતી કે વચ્ચે પડીને મેં એને બચાવ્યો બસ. બાકી એટલા માણસો હતા, કોઈની હિંમત નહોતી હાલી કે એ બચાવી શકે એને.
કઈ ફોર વ્હીલ ગાડી?
હા, ફોર વેગન આર ગાડી હતી, સામે પડી છે. સામેવાળા કોણ હતા એ ખબર નથી કોઈ.
એની પાસે કઈ ગાડી હતી?
નહીં, ખબર નથી કાંઈ, કેમ કે અજાણ્યા માણસ હતા, આપણે ઓળખતા ન હોય. હા, એ લોકોને કઈ બાજુ લઈ ગયા ખબર, મારતા મારતા ખૂણામાંથી ગલીમાંથી લઈ ગયા છે. એ લોકોને ક્યાં લઈ ગયા ખબર નથી. પોલીસવાળા આવી એ પહેલાં તો એ લોકો નીકળી ગયા હતા અહીંથી.
આ જગ્યા કઈ છે અને કઈ જગ્યા ઉપર લઈ ગયા છે અને શું?
ના, એ કશું ખબર નથી.
કેટલા જણ મારતા હતા?
ખાલી બે જ જણા હતા ખાલી.
આ જગ્યા કઈ છે?
હા, આજે ડોન ચોક છે.
અને એક્ઝેક્ટ ક્યાં બન્યું છે?
એક્ઝેક્ટ અહીંયા જ બન્યો, અહીંયા ક્રોસમાં. અહીંથી ગાડી વેગનર આવતી હતી, અહીંયા બન્યો અહીંયા.
ચોકમાં બન્યું?
હા.
એ જે વ્યક્તિને જે લઈ ગયા, એની પાસે ગાડી હતી કે શું હતું?
હા, એની સાથે
એની પાસે ગાડી હતી કે શું હતું?
નહીં, ગાડી હતી, વેગનઆર હતી ગાડી. એ ભાઈ વેગનઆર રાખતા હતા ગાડી અને પેલા સ્કૂટરમાં હતા બંને.
જેને લઈ ગયા ને?
ના, લઈ ગયા ક્યાં લઈ ગયા એ ખબર નથી. ખાલી પછી તો હું નીકળી ગયો, સાથે સાથે બીજા હતા એટલે નીકળી ગયો હતો. Thank you.
ઉભા રહેજો, ઉભા રહેજો.